અમારા સંવાદદાતા આશુતોષ ત્યાં ઉપસ્થિત હતા અને તેમણે અન્ય એમ્બ્યુલન્સને પણ જોઈ અને તેની સ્થિતિ જોઈ. જુઓ આવા દ્રશ્યો.
ચાંદખેડા ખાતે આવેલી ઓરેન્જ હોસ્પિટલની એમ્બ્યુલન્સમાં આગ લાગતા 4 લોકોના મોત જે છે તે નીપજ્યા છે. ખાસ કરીને જે ફરજ બજાવતા હતા ડૉક્ટર, તેમનું પેરામેડિકલ સ્ટાફ ઉપરાંત એક દિવસના નવજાત બાળકનું મોત નીપજ્યું છે. ઉપરાંત અન્ય એક વ્યક્તિનું પણ મોત જે છે તે નીપજ્યું છે. હજુ તેની વિગતો આવી નથી, પરંતુ 4 લોકોના મોત જે છે તે નીપજી ચૂક્યા છે. ઓરેન્જ હોસ્પિટલ પાસે 2 એમ્બ્યુલન્સ હતી, જેમાંથી એક એમ્બ્યુલન્સ જે છે તે નવી જ ખરીદવામાં આવી હતી, જે આગમાં ભડથું થતાં લોકોના મોત જે છે થયા છે. તો બીજી તરફ આ ઇકો જે આવેલી છે તે પણ જે છે તે ઓરેન્જ હોસ્પિટલની જ એમ્બ્યુલન્સ છે. તમે જોઈ શકો છો, Orange neonatal and paediatric intensive care યુનિટની આ જે છે તે એમ્બ્યુલન્સ છે. તેમની અંદરના પણ દ્રશ્યો બતાવશું કે કયા પ્રકારની વ્યવસ્થાઓ જે છે તે એમ્બ્યુલન્સમાં હોય છે. તમે જોઈ શકો છો, પેશન્ટ માટે અને પેશન્ટના સગાને બેસવા માટે આ જે છે તે રાખવામાં આવતું હોય છે. સાથે સાથે અહીંયા એક સ્વિચ છે, ઉપરાંત આઈસીયુ જે ઓક્સિજન સિલિન્ડર હોય છે તે આની અંદર ફિટ કરવામાં આવતો હોય છે, જેથી કરીને જે પેશન્ટ છે તેને ઓક્સિજન જે છે તે મળી રહે અને તેની આની અંદર જે છે તે ફિટ કરવામાં આવતું હોય છે. ખાસ કરીને નાના બાળકની આ હોસ્પિટલની આઈસીયુ છે, એટલે નાના બાળકને જોઈએ તે તમામ વ્યવસ્થા જે છે ત્યાં કરવામાં આવતી હોય છે. ઉપરાંત વાત કરવામાં આવે તો ફાયર એક્સટિંગ્વિશર હોવું જે છે તે ફરજિયાત છે. તેમ છતાં પણ હોસ્પિટલની આ જે ઇકો આવેલી છે તેની અંદર ફાયર એક્સટિંગ્વિશરની જે છે તે સુવિધા નથી. જે બાટલો છે તમે જોઈ શકો છો સ્ક્રીન પર, તે પણ એક્સપાયર ડેટ થઈ ચૂકેલો છે. તેની પણ તારીખ આપને બતાવું છું, કારણ કે ન્યૂઝ કેપિટલની ટીમ જે છે તે હાલ તેમની એમ્બ્યુલન્સની ચકાસણી જે છે તે કરી રહી છે. ખાસ કરીને આ જે બાટલો જે છે તે કાઢીને બતાવું છું કે આ બાટલો જે છે તે એક વર્ષ પહેલાં જે છે તે એક્સપાયર થઈ ચૂક્યો છે. આજે 2025નો નવેમ્બર મહિનો ચાલી રહ્યો છે, ત્યારે આ એક્સપાયરી ડેટ જે છે બાટલાની 24/11/2024 જે છે તે અહીંયા દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો કે જે ફાયર એક્સટિંગ્વિશરનો બાટલો છે તેની એક્સપાયરી ડેટ જે છે તે 24/11/2024 દર્શાવવામાં આવી રહી છે. એટલે ફાયર નોનસ્ટોપ જે ફાયર સ્ટોપનો જે બાટલો છે 500 mlનો આ બાટલો છે, જેનાથી આગ બુઝાવવાનું કામ જે છે તે કરવામાં આવે છે. પરંતુ આ જે બાટલો જોવા મળી રહ્યો છે તે પણ એક્સપાયરી ડેટનો જોવા મળી રહ્યો છે. એટલે કયા પ્રકારની કાળજી એમ્બ્યુલન્સ દ્વારા જે જાળવણીકાર છે તેના દ્વારા રખાતી હતી તે આપ સમજી શકો છો. ઉપરાંત જે ગાડીમાં આગ લાગી છે તે તો નવી જ ગાડી હોવાનું જે છે સામે આવ્યું છે. એટલે એફએસએલની તપાસ બાદ સાચું કારણ જે છે તે આગનું સામે આવશે. પરંતુ એક એમ્બ્યુલન્સ હોય છે તેમાં તમામ નિયમોનું પાલન જે છે તે થવું જરૂરી છે. જ્યારે એમની ઇકોની અંદર નથી થઈ રહ્યું ત્યારે નવી જે ગાડી છે તેમાં શું પાલન કરવામાં આવતું હશે, કઈ રીતે જાળવણી કરવામાં આવતી હશે, તે પણ એક સૌથી મોટો સવાલ છે. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય.